પોરબંદરના દરિયામાં બે દિવસીય જે ટ્રાયથ્લોન તેમજ સ્વિમાથોન બે હજાર છવ્વીસ જે છે અ, તેની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે અ, આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે સ્વિમાથોન બે હજાર છવ્વીસના જે ડ્રોન કેમેરા વડે અ, લેવામાં આવેલ નજારો જે છે. મહત્ત્વની વાત છે કે પોરબંદરના શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા આ છેલ્લા પચીસ વર્ષથી આ પ્રકારે જે અ, સ્વિમાથોન જે છે, દરિયાઈ તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ જે નજારો જે છે ડ્રોન કેમેરા વડે લેવામાં આવેલ, અ, મોટી સંખ્યામાં કહી શકાય કે ચૌદસોથી વધુ અ, સ્પર્ધકો છે તે આ સ્વિમાથોન તેમજ ટ્રાયથ્લોનમાં અ, સ્પર્ધક તરીકે ભાગ લઈ રહ્યા છે. અને જે રીતે આ દરિયો જે છે પોરબંદરનો, ત્યાં અ, પેરા સ્વિમર હોય કે નાની ઉંમરથી લઈ અને વૃદ્ધો સુધી સૌ કોઈ દરિયા સાથે બાથ ભીડી અને આ જે સ્પર્ધા છે દર દરિયાઈ તરણ સ્પર્ધા, તેમાં ઉત્સાહ સાથે જોડાતા જોવા મળ્યા હતા.